એમઆઈસીએના વિદ્યાર્થીની હત્યા કેસમાં આરોપીને લઈને નવા ખુલાસા થયા છે. આરોપી કોન્સ્ટેબલ વિરેન્દ્રસિંહ બાવડાના અડોદરા ગામનો રહેવાસી છે, જે અગાઉના સાણંદના પીઆઈનો વહીવટદાર હોવાનું ખુલ્યું છે. હત્યારો કોન્સ્ટેબલ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. અગાઉ બાવડામાં વિરેન્દ્રસિંહ સામે મારામારીનો ગુનો નોંધાયો હતો. આરોપી અગાઉ કોલ સેન્ટરમાં પણ સસ્પેન્ડ થયો હતો. આરોપી નારોલ પોલીસ સ્ટેશનમાં ફરજ પર હતો ત્યારથી પીઆઈનો વહીવટ કરતો હતો. ક્રાઇમ બ્રાન્ચના એક કોન્સ્ટેબલનો મિત્ર પણ હતો. હત્યા કેસમાં ક્રાઇમ બ્રાન્ચને સ્કેચ અને હેરિયર કારના આધારે શંકા ગઈ હતી. ક્રાઇમ બ્રાન્ચે તપાસ કરતા સીસીટીવીમાં શંકાસ્પદ હિલચાલ જોવા મળી હતી. હાલ આરોપી વિરેન્દ્રસિંહ બોપલમાં પરિવાર સાથે રહેતો હોવાનું ખુલ્યું છે. વિગતો સાથે સંવાદદાતા અનિતા જોડાઈ ગયા છે. અનિતા, હત્યારા કોન્સ્ટેબલને લઈને અત્યારે તો એક બાદ એક નવા ખુલાસા થઈ રહ્યા છે. શું અપડેટ છે આ કેસમાં?
જી, ખાસ તો જે પ્રકારે આ માયકાના જે સ્ટુડન્ટની હત્યા કરનાર જે કોન્સ્ટેબલ છે વિરેન્દ્રસિંહ પઢિયાર, તેના નિવાસસ્થાને હાલ વીટીવીની ટીમ પહોંચી છે. હું દ્રશ્યો બતાડીશ કે આ બોપલ, સાઉથ બોપલ ખાતે આ તેનું નિવાસસ્થાન આવેલું છે, સન સાઉથ વિડ. આ જોઈ શકાય છે કે આ બિલ્ડિંગની અંદર વિરેન્દ્રસિંહ પઢિયાર પોતાના પરિવાર સાથે રહેતો હોવાનું સામે આવ્યું છે અને જી બ્લોકની અંદર તેનું નિવાસસ્થાન ત્રીજા માળે આવેલું છે. ખાસ તો આ સમગ્ર ઘટનાની વાત કરીએ તો જે પ્રિયાંશુ જૈનની હત્યા કર્યા બાદ આરોપી પોતે પોતાના નિવાસ સ્થાને પહોંચ્યો હોવાની પણ ચર્ચા ચાલી રહી છે, જેને લઈને સમગ્ર કેસની તપાસમાં એક નવો વળાંક આવ્યો હતો, કારણ કે ક્રાઇમ બ્રાન્ચ જે સીસીટીવીના ચેક કરી રહી હતી એ દરમિયાન જે હેરિયર ગાડી અને ત્યારબાદ જે સ્કેચ તૈયાર કરવામાં આવ્યો હતો તે સ્કેચ દરમિયાન જે સમગ્ર કેસની અંદર એક મોટો ખુલાસો એ સામે આવ્યો હતો કે એક કોન્સ્ટેબલ છે, કોન્સ્ટેબલને આ જે મિત્ર જે હતો આ વિરેન્દ્રસિંહ પઢિયાર છે. ક્રાઇમ બ્રાન્ચમાં ફરજ બજાવતા આ કોન્સ્ટેબલને જ્યારે શંકા ગઈ હતી કે તેનો જે મિત્ર જે છે તે આ સ્કેચમાં જોવા મળતા વ્યક્તિ જેવો જ દેખાઈ રહ્યો છે અને તેની પાસે હેરિયર ગાડી પણ છે અને તે પણ બ્લેક કલરની છે. સૌથી ચોંકાવનારી બાબત એ છે કે તે કોન્સ્ટેબલ જે વિરેન્દ્રસિંહ પઢિયાર પોતે બોપલ વિસ્તારમાં જ રહે છે, તો ક્યાંક ને ક્યાંક પોલીસને શંકા ગઈ, ક્રાઇમ બ્રાન્ચને શંકા ગઈ અને આ જે દિશામાં જ્યારે તપાસ શરૂ કરી ત્યારે હત્યાની કડીઓ તરત મળી આવી હતી. ક્રાઇમ બ્રાન્ચની એક ટીમ જ્યારે આજે સન સાઉથ જે વિન્ડ્સ જે બિલ્ડિંગ જ્યાં વિરેન્દ્રસિંહ પઢિયાર રહેતો હતો ત્યાં તેના નિવાસસ્થાને જ્યારે પહોંચી ત્યારે વિરેન્દ્રસિંહ પોતે ઘરે હાજર નહીં હોવાનો ખુલાસો થયો હતો. 2 દિવસથી તે બહાર ગયો હોવાનું ખુલ્યું હતું, જેને લઈને જ્યારે સીસીટીવી ચેક કરતા જ્યારે સીસીટીવીના આધારે તેની શંકાસ્પદ હિલચાલ જોવા મળી હતી. તેની જે હેરિયર ગાડી તે મૂકીને અન્ય ગાડી લઈને જતા જોવા મળી રહ્યો હતો, જેના આધારે ક્રાઇમ બ્રાન્ચને શંકા સ્પષ્ટ થઈ ગઈ હતી કે આ હત્યા પાછળ વિરેન્દ્રસિંહ પઢિયારનો જ હાથ છે, જેને લઈને ક્રાઇમ બ્રાન્ચની જુદી જુદી ટીમોએ તપાસ શરૂ કરી, કારણ કે વિરેન્દ્રસિંહે પોતે પોતાનો મોબાઈલ બંધ રાખ્યો હતો અને બંધ રાખીને પોતાના પરિવારને પંજાબ સાઈડ ચંદીગઢ ફરવા નીકળ્યો હોય તેવું કહ્યું છે. સાથે તેને સરખેજ પોલીસ સ્ટેશનમાં પણ સિક લીવ લઈ લીધી હતી અને ત્યારબાદ 15 દિવસથી તે સિક લીવ પર હતો. જ્યારે વિરેન્દ્રસિંહ પઢિયારના મોબાઈલ લોકેશનને લઈને ક્રાઇમ બ્રાન્ચે તપાસ શરૂ કરી ત્યારે તેનો મોબાઈલ 2 દિવસ તેને બંધ રાખ્યો હતો અને જ્યારે તેને ઓપન કર્યો ત્યારે તેનું લોકેશન મળતા ક્રાઇમ બ્રાન્ચ તેના સુધી પહોંચી ગઈ હતી. પરંતુ સૌથી મહત્વની બાબત એ સામે આવી છે કે આજે વિરેન્દ્રસિંહ પઢિયાર જે છે તે ગુનાહિત માનસિકતા ધરાવી રહ્યો છે, કારણ કે મૂળ જે બાવળાના અદોદરા ગામનો રહેવાસી છે અને ખાસ તો શ્રીમંત પરિવારનો છે, તેની પાસે જમીનો છે અને ખાસ તો પરિવાર બી બહુ જે શ્રીમંત હોવાનું સામે આવી રહ્યું છે. પરંતુ તેની માનસિકતા એક ગુનાહિત હોય તેવું અત્યારે સ્પષ્ટ થઈ રહ્યું છે કે બાવળામાં પણ તેની વિરુદ્ધ મારામારીને લઈને ગુનો દાખલ કર્યો છે. અને સૌથી મહત્વની ચોંકાવનારી બાબત એ આવી છે કે વિરેન્દ્રસિંહ જે સરખેજમાં ફરજ તો ભલે નિભાવતો હોય, પરંતુ એક પીઆઈ નો તે વહીવટદાર હોવાનું પણ સામે આવી રહ્યું છે. ખાસ તો નારોલ પોલીસ સ્ટેશનની અંદર જ્યારે તે ફરજ નિભાવતો હતો એ દરમિયાન તે એક પીઆઈ નો વહીવટદાર હતો. એ પીઆઈ જ્યારે ગ્રામ્ય વિસ્તારમાં ફરજ બજાવવા માટે આવ્યા ત્યારે પણ તે વહીવટ કરતો હતો. તેનો જે એક મિત્ર જે કોન્સ્ટેબલ હતો ક્રાઇમ બ્રાન્ચ, તેની એક શંકાએ આ સમગ્ર કેસનો ભેદ ઉકેલી કાઢ્યો, કારણ કે ગ્રામ્ય પોલીસ સીસીટીવી ચેક કરી રહી હતી, હેરિયર ગાડી સ્પષ્ટ થઈ ગઈ હતી, પરંતુ આરોપી કોણ હતો તે શંકાસ્પદ હતો. જ્યારે કાયદાનો રક્ષક જ જ્યારે હત્યા કરીને ફરાર થતો હોય તો તે પોતે પુરાવાના નાશ પણ કરે છે. પરંતુ એક સ્કેચે આ સમગ્ર કેસનો ભેદ ઉકેલી કાઢ્યો છે. કોન્સ્ટેબલની જાગૃતતાએ આરોપી સુધી ક્રાઇમ બ્રાન્ચને પહોંચાડી હતી. હાલ તો આ સમગ્ર મામલે પોલીસ તપાસ કરી રહી છે. વીટીવીની ટીમ જ્યારે તેના નિવાસસ્થાને પહોંચ્યું ત્યારે ઘરે કોઈ હાજર હતું નહીં. જી બ્લોક નંબરમાં તે રહેતો હોવાનું સામે આવી રહ્યું છે. હાલ તો સમગ્ર મામલે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ આરોપીને જે અમદાવાદ લાવીને ત્યારે ટૂંક સમયમાં સમગ્ર મામલે નવા ખુલાસા કરી શકે છે. વિરેન્દ્રસિંહ પઢિયારે શા માટે હત્યા કરી, તે શા માટે છરી રાખતો હતો, તે તમામ મુદ્દે ખુલાસા થાય તેવી શક્યતા છે. જી.
બિલકુલ અનિતા, આભાર જાણકારી આપવા બદલ.